થરાદ પોલીસ પરિવાર આયોજિત નવરાત્રી મહોત્સવની તડામાર તૈયારીઓ સાથે આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. આ ગરબે ઘૂમનાર બહેન દીકરીઓની રક્ષા પોલીસ કરશે. નવરાત્રી મહોત્સવને માત્ર બે દિવસ બાકી રહ્યા છે ત્યારે થરાદ પોલીસ પરિવાર આયોજિત ગરબાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે પોલીસ ક્વાર્ટર્સ ગ્રાઉન્ડ ખાતે માતાજીના નવ નોરતાની પૂજા અર્ચના સાથે નવરાત્રી મહોત્સવ ઉજવવાની તડામાર તૈયારીઓ થવા લાગી છે. બાવીસ સપ્ટેમ્બરથી શરૂ થતી નવરાત્રી માટે આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે, જેથી પોલીસ સ્ટેશન ખાતે થનારા નવરાત્રી મહોત્સવમાં રમવા આવતી બહેન દીકરીઓની સુરક્ષા સલામતી સચવાય તે માટે પોલીસ પરિવાર દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. શહેરમાં ચાચર ચોક, ગામ ગરબી સહિત અન્ય જગ્યાએ નવરાત્રી મહોત્સવ ગરબા યોજાતા હોય છે, ત્યારે થરાદ પોલીસ દ્વારા she team પણ પેટ્રોલિંગ કરી નબીરાઓ તેમજ આવારા યુવકો ઉપર ચુસ્ત નજર રાખશે, જેથી કોઈપણ પ્રકારનો ભય કે ડર વિના યુવતીઓ, મહિલાઓ નવરાત્રી મહોત્સવ માણી શકશે.
જે નવરાત્રિના દિવસો આવી રહ્યા છે, જેને લઈને અત્યારે થરાદ પોલીસ પરિવાર આયોજિત જે ગરબા મહોત્સવનું જે આયોજન કરવામાં આવી રહ્યું છે, જેને લઈને અત્યારે આપ જોઈ શકો છો જે પોલીસ ગ્રાઉન્ડમાં જે અત્યારે તડામાર તૈયારીઓ થઈ રહી છે, જે એક ઉત્સાહ છે પોલીસ જવાનોમાં કે જે અહીંયા ગરબા મહોત્સવ પોલીસ મથકમાં થવું જોઈએ, જેને લઈને જે ગરબા આવતા જે બહેનો દીકરીઓ ખેલૈયાઓ છે તેમજ જે પરિવાર સાથે જે ગરબા નિહાળવા આવે છે તેમની એક અહીંયા સલામતી અને સુરક્ષા બંને પણ જળવાઈ રહી છે, જેને લઈને પોલીસ પરિવાર દ્વારા જે આ નવરાત્રિ મહોત્સવનું આયોજન કરેલું છે, જે અત્યારે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. જે અત્યારે ગ્રાઉન્ડ છે, આપ જોઈ શકો છો, નિહાળી શકો છો કે અહીંયા હજારોની સંખ્યામાં જે ખેલૈયા નવ દિવસ ગરબાની રમઝટ બોલાવશે. Purpuri Goswami, D M news, Tharad.